Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને અમે લોકો બહાર જઈએ છીએ, તો ચાલો આજે પણ મારો બ્લોગ તમારી સાથે શેર કરું. અમે જઈએ છીએ અંજાર, જગદીશ જે કામ કરે છે એ માટે. તો હું પણ સાથે જાઉં છું, કારણ કે દીપ અને એના ડેડી બે જાય તો ઘરે હું એકલી જ હોઉં, એટલે હવે એ લોકોને સાથે સાથે કામ કરે ત્યાં હું જાઉં છું એની સાથે સાથે. આની પહેલાં પણ બરોડા ગયા ત્યાં, ત્યારે પણ મેં તમારી સાથે મારો બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. તો આજે પણ જાય છે અને બસ મોરબી નજીક જ છે, પહોંચવા આવ્યા છે. રસ્તાનું પણ તમને કહીશ, ત્યાં અમે ક્યાં જવાના છે, શું છે, બધું જ તમારી સાથે શેર કરીશ. અને દીપ અને એના ડેડી બે જો આગળ ચલાવે. ચાલો દીપ, ફ્રેન્ડને હાય કહી દો. હાલો જગદીશ, હા જય શ્રી કૃષ્ણ કહી દો બધાને. બસ જો મોરબી પહોંચવા આવ્યા છે. સવારે થોડાક વહેલા નીકળ્યા હતા કે થોડોક રન કપાઈ જાય, કારણ કે બહુ દૂર હોય. પછી આને થોડું ગાંધીધામ કામ છે ત્યાં જશે, અંજાર કામ છે ત્યાં જશે. તો 2 દિવસનો પ્રોગ્રામ કરીને નીકળ્યા છે. તો 2 દિવસના બ્લોગ્સ મસ્ત મસ્ત મળવાના છે, તો જરૂરથી જોજો બધા બ્લોગ, બરોબર ને? ચાલો આગળ હમણાં ક્યાં ઊભા રહી છે પછી પાછું બતાવીશ તમને. આગળ મળીએ આપણે પાછા. કમેન્ટમાં કહેજો કે આ શું છે એ ચોક્કસથી. તમને આગળ રિક્ષામાં શું બતાવ્યું એ શું હતું એની કમેન્ટ ચોક્કસથી કરજો દોસ્તો. હું રાહ જોઈશ તમારા કમેન્ટની કે શું હતું એ તમે ઓળખી જાઓ તો કરજો કમેન્ટ. ફ્રેન્ડ, આપણે ઓનર્સ પહોંચી ગયા છે, તો હવે આ નાસ્તો કરશું અને ચાલો. અને જો થોડો તડકો પણ ચાલુ થઈ ગયો છે, પવન પણ આવે છે, તો ચાલો આપણે જઈએ રસ્તામાં આગળ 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 જાય. ઓનર્સને પહોંચી ગયા છે આપણે બધા. તમે પણ મારી સાથે આવી ગયેલા જ કહેવાય ને? ના રે, એવું કોણ કરે? હાલ નાસ્તો કરશું હવે આપણે. ગરમ સ્ટીમ ઢોકળા છે, તો અમે પેલા સ્ટીમ ઢોકળા ખાશું. ગરમા ગરમ છે, તીખા નાખજો મરચા વાળા ઓલા. લીલી ચટણી બાજુમાં જ દેજો. દીપને બહુ ભાવે.
મસ્ત છે ઢોકળા, બહુ સરસ છે, એકદમ સ્મૂથ. દીપ સમોસા ખાય છે ગરમા ગરમ મસ્તના.
ભુજવાળી બેઠા
મેં ચા લીધી, થોડાક સ્ટીમ ઢોકળા ખાધા, જગદીશે કોફી લીધી
હે, બસ વહી ગયો તો ભુજવાળી એક જ
અને બસ થોડાક ગાંઠિયા મગાવ્યા છે, હમણાં આવશે. બહુ ગરમ છે દીપ.
કર દે ભાઈ મમ્મી.
પેલા ચા પી લઈએ, અત્યારે તારે મજા આવી જાય, થોડી ચા પીધી હોય ને.
એટલે મારે ચટણી નથી ખાવી.
દીપ પછી નાસ્તો લઈને આવ્યો, નાસ્તો કર્યો તોય. ચાલો હવે અહીંયાથી ઓનર્સથી નીકળીએ છીએ અમે. નાસ્તો થઈ ગયો અને બસ હવે અમે અહીંયાથી નીકળીએ છીએ અંજાર તરફ જવા માટે. મીઠાની ખેતી આ કા કચ્છમાં આવી એટલે મીઠાની ખેતી મળે જોવા આપણને. હમણાં દરિયો આવશે ત્યાં ઊભા રહેશું.
નાખી દે નહીં, અવાજ આવે નહીં. ના હવે એ નથી.
ચાલો આપણે અંજાર પહોંચી ગયા છે અને ગિરીશભાઈ છે એમના ઘરે જાય છે. હમણાં એનું ઘર આવશે પછી આપણે મળશું બધાયને. મેં લાવો તમને કહી દઉં અત્યારે. અને જો ગિરીશભાઈ અમને મળ્યા જ અહીંયા રસ્તામાં. ઓ ચાલો બતાવું હો તમને.
છાશ લઈ
પછી અંજારની બજારમાં જાશું એટલે તમને બતાવશું, બરોબર? ચાલો હવે આપણે ઘરે પહોંચીને મળશું. બરાબર. મસ્ત મંદિર છે જો આ સોસાયટીમાં એ લોકોને રે ને એ સોસાયટી
જોજો કૂતરા ગુબલુડિયા ડૂબ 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 કરવા.
<laughs> એવું છે અહીંયા.
ના, બેઠા હોય ને એટલે ધ્યાન રાખવું પડે ગાડીમાં.
હા ભલે ભલે, હાલો આવી ગયું.